બોટાદના હડદડ ગામમાં કપાસના ભાવમાં કડદા વિરુદ્ધ યોજાયેલી આમ આદમી પાર્ટીની ખેડૂત મહાપંચાયત દરમિયાન પોલીસ પર હુમલા અને તોડફોડના આરોપમાં પંચ્યાસીથી વધુ વ્યક્તિઓ પર એફઆઈઆર નોંધાઈ હતી. તેમાં મુખ્ય આરોપી તરીકે આપના નેતા Pravin Ram અને raju karpada સહિતના આગેવાનોનો સમાવેશ થાય છે. દિવાળીના તહેવારના દિવસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં આપના નેતા Gopal Italia, બ્રિજરાજ સોલંકી અને અન્ય આગેવાનો પહોંચ્યા હતા અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. આ વિષય પર વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala અને વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Gopal Italia કોર્ટની બહાર તીવ્ર ભાષામાં સરકાર અને પોલીસ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે તહેવારોના સમયે અસામાજિક તત્વો, ટપોરીઓ, બુટલેગરો, ડ્રગ્સ વેચનારાઓ અને હપ્તા વસૂલનારાઓ જેલમાં હોવા જોઈએ, પરંતુ અહીં નિર્દોષ ખેડૂતો અને તેમના આગેવાનો જેલમાં છે. દિવાળીના દિવસે આટલા લોકો પરિવાર છોડીને કોર્ટમાં ઊભા છે, જ્યારે કડદા કરનારાઓ વેપારીઓ કડદાના પૈસાથી મીઠાઈ ખાઈને ખુશ છે. બુટલેગરો અને માફિયા પરિવાર સાથે તહેવારો મનાવે છે, પરંતુ ખેડૂતો માટે લડનારા જેલમાં જાય છે. Gopal Italia એ શું કહ્યું તે સાંભળો.
આપણા ભારત દેશમાં સૌથી મોટો આપણો તહેવાર એટલે દિવાળીનો તહેવાર. આ દિવાળીના દિવસે અત્યંત દુર્ભાગ્ય સાથે કહેવું પડે કે અમે બધા આટલી વિશાળ સંખ્યામાં દિવાળી ઉજવતા હોવા જોઈતા હતા, ઉત્સાહ મનાવતા હોવા જોઈતા હતા, પરિવાર સાથે ખુશ થતા હોવા જોઈતા હતા, પરંતુ આ આટલા બધા માણસો પોતાના પરિવારને છોડીને આ બોટાદની અદાલતના ડેલે ઊભા છે. દોસ્તો, કડદો કરનારાઓ અત્યારે એમના બાળ બચ્ચા સાથે ફટાકડા ફોડે છે, કડદાના પૈસાથી ખરીદેલા ફટાકડા ફોડે છે. કડદો કરાવનારાઓ કડદાના પૈસાથી મીઠાઈ ખાય છે અને કડદાનો વિરોધ કરનારા નિર્દોષ ખેડૂતો અત્યારે જેલમાં જાય છે આ દિવાળીના દિવસે. એટલે કેટલી ક્રૂર અને કેટલી ગંભીર ખરાબ બાબત ગણાય આ ભાઈ, શાંતિ રાખો. કે ગુજરાતના તમામ દારૂ વેચનારા બુટલેગરો ખુશી ખુશીથી એના પરિવાર સાથે દિવાળી મનાવી રહ્યા છે અત્યારે, અને હર્ષ સંઘવીનો આભાર માની રહ્યા છે બુટલેગરોને ખુશીથી દિવાળી મનાવવા દેવા બદલ. ગુજરાત આખામાં ડ્રગ્સ વેચનારાઓ પોતાના બાળ બચ્ચા સાથે અત્યારે દિવાળી મનાવી રહ્યા છે. આજે આ દિવાળીનો દિવસ છે. ગુજરાતના વ્યાજ માફિયાઓ હિંચકે હિંચકતા હિંચકતા પરિવાર સાથે તહેવાર મનાવી રહ્યા છે. રોડ રસ્તાના નબળા કામો કરી કટકી કરનારા ટેન્ડર માફિયાઓ પોતાના પરિવાર સાથે ખુશી ખુશી બેઠા છે. હપ્તા ઉઘરાવનારાઓ, તોડ કરનારાઓ, કટકી કરનારાઓ બધા જ પોતાના પરિવાર સાથે ખુશી ખુશીથી દિવાળી મનાવી રહ્યા છે. પણ ગુજરાતના ખેડૂતો માટે લડાઈ લડનારાઓ અત્યારે અહીંથી જ જેલમાં ગયા. એ બતાવે છે કે કેટલું ઘાતકી શાસન ગુજરાતની અંદર છે.
આ સમયે બુટલેગર જેલમાં હોવા જોઈએ, માફિયા જેલમાં હોવા જોઈએ, આ સમયે ગુંડાઓ જેલમાં હોવા જોઈએ, એના બદલે ખેડૂતો જેલમાં જઈ રહ્યા છે. એટલે મને એમ લાગે છે કે આ દિવાળી દિવાળી નથી, આ અંધકાર છે. અને આ અંધકારને દૂર કરવા માટે ગુજરાતભરના અનેક લોકોએ જાગવું પડશે, પોતાના આત્માને જગાડવો પડશે કે શું આ વ્યાજબી છે? પ્રવીણભાઈ રામ, રાજુભાઈ કરપડા, રાજુભાઈ બોરખતરિયા અને બીજા ચોરાસી કરતા પણ વધુ આગેવાનો, એ આમ આદમી પાર્ટીના આગેવાનો, ખેડૂતોના આગેવાનો, સામાન્ય પરિવારના લોકો, આ બધા અત્યારે અહીંયા બોટાદની અદાલતેથી એમને પોલીસની ગાડીમાં બેસાડી આ દિવાળીના દિવસે જેલમાં લઈ જવામાં આવ્યા. જેલની દીવારોમાં એ દમ નથી કે પ્રવીણભાઈ કે રાજુભાઈને આજીવન અંદર રાખી શકે, એ અમે જાણીએ છીએ. જેલના લોઢાના સળિયાના લોઢામાં એ તાકાત નથી કે ઈરાદાઓ રાજુભાઈના પ્રવીણભાઈના ઈરાદાઓને તોડી શકે. પોલીસના દંડામાં એ દમ નથી કે ક્રાંતિને આવતી રોકી શકે. અને ભાજપની હલકટ સરકારની સત્તામાં એ પાવર નથી કે અમારી જેવા યુવાનોને ઊભા રાખી શકે, રોકી શકે. અમે લડશું. આ દેશનો આઝાદીનો ઇતિહાસ એવું કહે છે કે લાઠી અને દંડાના ડરથી આઝાદી રોકવાની કોશિશ અંગ્રેજોએ કરી, પણ દંડાના દમથી, બંદૂકના નાળચાના દમથી આઝાદી રોકાઈ નથી. તો આ ખેડૂતો માટેની લડાઈ પણ રોકાશે નહીં.
બીજી તરફ પ્રવીણ રામના માતાજી પણ ખુલીને સામે આવ્યા છે. તેમણે વિડીયોના માધ્યમથી અનેક ખુલાસાઓ કર્યા છે. તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
હું પ્રવીણ રામની માં બોલું. મારો દીકરો દારૂનો ધંધો નહોતો કરતો, વ્યાજ વટામણું નહોતો કરતો, કોઈની પાસે પૈસા લેવા નહોતો મૂકતો, કોઈને હેરાન નહોતો કરતો. ભાજપની સરકારને એ ન ગમ્યું એટલે અટાણે દિવાળી છે, અંજવાળું છે, પણ અમારા માટે અંધારું છે. હું મારા પ્રવીણને અહીંયા વરસદીનો દીકરો છે. બધાના પોતાના બાપાને એમ થાય પપ્પાને કે મારા દીકરાનો પેલો જન્મદિવસ અમે ઉજવશું, તો મારો દીકરો અટાણે અહીંયા છે નહીં. તો સરકારને હું કેવા વિનંતી માગું કે મારો દીકરો તમારે જે કરવું એ કરજો, મારો દીકરો પાછો પડવાનો નથી. એટલા મારા લોહીના ગુણીનામાં છે, અમે એને બધાય સપોર્ટ કરીએ. સર ખેડૂત માટે એને જીવ દેવો હોય તો એ દઈ દે, સરકારને જે કરવું એ કરે, એ પાછો નહીં વરે ખેડૂત માટે. ને પ્રવીણ રાજુભાઈ પંચોતેર છે, બધા એ બધાય મારા દીકરા છે. હું બધાયને કહેવા માગું કે તમે કોઈ પાછા પડતા નહીં ને પ્રવીણ પાછો નહીં પડે. એને ખેડૂત જો જાગૃત તમે નહીં થાવ તો તમારે માટે લડવા વાળું કોઈ રહે નહીં, તમારે જાગૃત થવું જ પડશે. અટાણે હું બધાયને તમે એના એને ઘેરે દીકરા એના બાપા બધાને હું કહેવા માગું કે અટાણે મારો દીકરો અહીં છે નહીં. દિવાળી જેવું તહેવાર છે, અંજવાળું નહીં, અમારા માટે અંધારું છે. હું બધાને એટલી વિનંતી ખૂબ કરું કે બધાને શક્તિ દે.
આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરીઝ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આઇકન પર ઓલ નોટિફિકેશન ઓન જરૂર કરી દેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સાથે આ વિષય પર તમારું શું કહેવું છે કમેન્ટ કરી જરૂર જણાવજો. જય હિન્દ.